સમગ્ર ભારતની અંદર મહાત્મા ગાંધીજીએ જે સમગ્ર ભારતને લોકશાહી આપવામાં આવી છે, એ ગાંધીજીના નેતૃત્વ નીચે સમગ્ર ભારત દેશને લોકશાહી મળી છે. મહાત્મા ગાંધીનું બિરુદ જેમને પ્રાપ્ત થયેલું છે અને કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે ગાંધીજીએ સમગ્ર ભારતની અંદર એક આંદોલનના માધ્યમથી કોંગ્રેસ પક્ષની રચના કરવામાં આવેલી હતી અને વર્ષોથી પરંપરા મુજબ ગાંધી જયંતિ મુજબ કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરો દ્વારા પુષ્પાંજલિ કરવામાં આવે છે અને ખાદીની ખરીદી કરવામાં આવે છે. વિશેષ તમને આજે વાત કરવા જાવ તો રાષ્ટ્રીય શાળાની અંદર 11 વાગે સમગ્ર Rajkot શહેરની અંદર વસતા લોકો કે જે લોકો સ્વતંત્ર સેનાની તરીકે જોડાયેલા હોય અને ગાંધી વિચારો સાથે જોડાયેલા હોય એવા લોકોની કોંગ્રેસ પરિવાર દ્વારા સન્માનનો કાર્યક્રમ 11 વાગે રાષ્ટ્રીય શાળાએ પણ રાખેલો છે.